તો આ તરફ રાજ્યમાં નૈઋત્યના ચોમાસાના આગમનને એક મહિનાનો સમય પૂરો થઈ ચૂક્યો છે, પરંતુ હજુ પણ મેઘરાજા મન મૂકીને નથી વરસ્યા. રાજ્યમાં હજુ સુધી માત્ર નવ પોઈન્ટ પંદર ઇંચ સાથે સિઝનનો છવ્વીસ ટકા જ વરસાદ વરસ્યો છે. જો કે ગત વર્ષની વાત કરીએ તો બાર જુલાઈ સુધીમાં એકવીસ પોઈન્ટ ચોત્રીસ ઇંચ સાથે સિઝનનો અડતાળીસ ટકા વરસાદ વરસી ચૂક્યો હતો અને હાલમાં રાજ્યના અઢાર જિલ્લાઓ એવા છે કે જ્યાં વરસાદની વીસ ટકાથી પણ વધુ ઘટ છે. એકસો છાસઠ તાલુકામાં હજુ પણ દસ ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. ઝોન મુજબ વાત વાત કરીએ, કચ્છમાં ચોત્રીસ પોઈન્ટ એકાણું ટકા વરસાદ છે, ઉત્તર ગુજરાતમાં અઢાર પોઈન્ટ તેર ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં સોળ પોઈન્ટ ઓગણ સોળ પોઈન્ટ છન્નું ટકા, સૌરાષ્ટ્રમાં છત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા, દક્ષિણ ગુજરાતની વાત કરીએ જ્યાં અઠ્યાવીસ પોઈન્ટ છાસઠ ટકા વરસાદ વરસ્યો છે. જોકે સૌથી વધુ ઘટ ધરાવતા જિલ્લાઓમાં દાહોદ મોખરે છે. તો હજુ પણ અઢાર જિલ્લામાં વીસ ટકાથી વધુ વરસાદની ઘટ છે અને હજુ આગામી સમયમાં જો કે વરસાદ વરસે તો આ ઘટ પૂરી થાય તેવી શક્યતા હાલ તો જોવામાં આવી રહી છે.